નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આનંદનગરમાં આવેલ rameshvar mahadev mandir ખાતે mahashivratri પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. શિવરાત્રી પર્વને અનુલક્ષીને rameshvar mahadev mandir ખાતેથી shobhayatra કાઢવામાં આવી હતી, જેમાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra આનંદનગર વિસ્તારમાં ફરી હતી. shobhayatra ઉપરાંત મહાદેવજીની પૂજા, પ્રસાદ, શરબત વિતરણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. mahashivratri પર્વની ઉજવણીને સફળ બનાવવા રામેશ્વર મહાદેવ મિત્ર મંડળ અને રામેશ્વર રામ દરબાર પરિવારના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.